वलसाड़ में R S S का भव्य पथ संचलन। शताब्दी वर्ष पर विजयादशमी उत्सव का श्री तड़केश्वर महादेव मंदिर मैदान अब्रामा में हुआ आयोजन। रविवार को R S S ने अपने शताब्दी वर्ष दो हज़ार पच्चीस के उपलक्ष्य में विजयादशमी उत्सव पर पथ संचलन का आयोजन किया। इसका उद्देश्य समाज में एकता और अनुशासन का संदेश देना था।
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ R S S દ્વારા વલસાડ નગરના સ્વયંસેવકો દ્વારા આજે શતાબ્દી વર્ષ નિમિત્તે અ, તડકેશ્વર મહાદેવ મંદિરના મેદાનની અંદર આજે આ ઉત્સવ છે એ ઉજવવામાં આવ્યો, જેમાં અ, મુખ્ય અતિથિ તરીકે શ્રી દેવાંગભાઈ દેસાઈ ઉપસ્થિત રહ્યા હતા તથા અ, મુખ્ય વક્તા તરીકે અ, મુકુંદભાઈ જોગિયા હતા. આ કાર્યક્રમની અંદર અ, સ્વયંસેવકો દ્વારા વિવિધ પ્રાત્યક્ષિક છે દર્શાવવામાં આવ્યું હતું તથા અ, નગરના બહોળી પ્રમાણમાં ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં એમણે શસ્ત્ર પૂજન પણ કર્યું હતું. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા શતાબ્દી વર્ષ નિમિત્તે સંઘના સો વર્ષ પૂરા થયા છે, તો આજે ભારતભરની અંદર સંઘના આ શતાબ્દી મહોત્સવ થઈ રહ્યો છે, જેમાં આ વર્ષની અંદર સ- પંચ પરિવર્તનોના વિષય લઈ અને આખા વિશ્વની અંદર, આખા ભારતની અંદર છે એ આ પાંચ વિષયો લઈને સમાજમાં જઈશું, જેમાં ડિસેમ્બર મહિનાની અંદર ઘર ઘર સંપર્ક અભિયાન તથા ફેબ્રુઆરી માસની અંદર હિન્દુ સંમેલનોના કાર્યક્રમો છે એ સંઘ દ્વારા કરવામાં આવશે અને આ સમાજની અંદર જઈ અને અમે આ વિવિધ કાર્યક્રમો કરીશું.